હવે વાત કરીશું મહત્વના સમાચાર વિશે. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. શિવાજી ફાઉન્ડેશન સંસ્થાના સમૂહલગ્નમાં Surendranagar ના દંપતીઓ પણ ભોગ બન્યા હોવાનું સામે આવ્યું છે. લખતર અને તલસાણા ગામના દંપતીના સમૂહ લગ્નમાં લગ્ન થયા હતા. દંપતી પણ ભોગ બન્યા હોવાનું સામે આવ્યું. વિક્રમ સોરાણીની સંસ્થા દ્વારા 555 જેટલા યુવક યુવતીના સમૂહ લગ્નમાં લગ્ન કરવામાં આવ્યા હતા. સમૂહ લગ્નમાં સોના ચાંદીની વસ્તુઓ ડુપ્લિકેટ આપવામાં આવી હોવાના આક્ષેપ સાથે આ સમગ્ર મામલે વિવાદ સર્જાયો છે. Surendranagar ના દંપતીએ રાજકોટ કુવાડવા પોલીસને આ સમગ્ર ઘટના અંગે જાણ કરી હતી કે તેમના સાથે પણ આ રીતનો બનાવ બન્યો છે અને છેતરપિંડી થઈ છે. છેતરપિંડી મુદ્દે યોગ્ય ન્યાય થાય તેવી પણ માંગ આ દંપતી દ્વારા કરવામાં આવી છે. કરિયાવરની વસ્તુઓ ખોટી આપી હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. જે પણ વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી છે તે ખોટી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો. શિવાજી ફાઉન્ડેશન સંસ્થાના સમૂહ લગ્ન યોજાયા હતા Surendranagarમાં, જેમાં 555 દંપતીઓ હતા. તેમણે પ્રભુતામાં પગલાં પાડ્યા, પરંતુ તેમની સાથે છેતરપિંડીનો બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, જે બનાવ સામે આવ્યો હતો, એટલે કે જે સમૂહ લગ્ન થયા તેમાં છેતરપિંડી થઈ અને ખોટા દાગીના આપ્યા હોવાનો સમગ્ર મામલો, તેમાં Surendranagarનું એક દંપતી પણ ભોગ બન્યું હોવાની ઘટના બની છે. વિગત જણાવશો.
ખાસ કરીને જે શિવાજી સેના ગ્રુપ છે તેના દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને 555 જેટલા દંપતીઓને જે સમૂહ લગ્નમાં પરણાવવાની જે તૈયારી દેખાડવામાં આવી હતી, પરંતુ આ સમૂહ લગ્નમાં આપવામાં આવેલા ઘરેણા તેમજ જે વસ્તુ આપવામાં આવી હતી તે ડુપ્લિકેટ અને ખોટી હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. Surendranagar જિલ્લાના લખતર તાલુકાના તલસાણા ગામની યુવતી કે જે સોનલ જાદવ નામની યુવતી અને લખતર તાલુકાના યુવક પણ આ સમૂહ લગ્નમાં ભાગ લીધો હતો અને લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. પરંતુ તે દરમિયાન જે સોનલ જાદવને આપવામાં આવેલા ઘરેણા હતા, જેમાં વીંટી હતી, અલગ અલગ સોના ચાંદીની વસ્તુ હતી, તે ડુપ્લિકેટ હોવાનો આક્ષેપ છે તે હાલ થઈ રહ્યો છે. અને આ અંગે સોનલ જાદવ નામની જે યુવતી છે તેના દ્વારા રાજકોટ તાલુકાના કુવાડવા પોલીસ સ્ટેશનમાં હાલ ગુનો દાખલ કરાવવામાં આવ્યો છે અને આ સંદર્ભે તપાસની માંગ કરવામાં આવી છે. છેતરપિંડી કરવામાં આવ્યા હોવાનો શિવાજી સેનાના જે સંચાલક છે અને જે શિવાજી સેનાના આગેવાન છે વિક્રમ સોરાણી, તેની સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. અને આ સોનલ જાદવ નામની યુવતી છે જે ભોગ બનનાર છે તેના દ્વારા ન્યાયની માંગણી પણ કરવામાં આવી છે. ખાસ કરીને આર્થિક પરિસ્થિતિ કફોડી હોય અથવા તો પહોંચી શકાય ન તેવું ન હોય તેવા સંજોગોમાં લોકો સમૂહ લગ્નમાં ભાગ લેતા હોય છે અને લગ્ન ગ્રંથિથી જોડાતા હોય છે. ત્યારે આ શિવાજી સેના દ્વારા જે સમૂહ લગ્ન કરવામાં આવ્યા છે જેમાં જે વસ્તુ કરિયાવર પેટે આપવામાં આવી છે, જેમાં છેતરપિંડી કરી અને આવા નવ દંપતીઓ સાથે મજાક કરવામાં આવી હોવાનો પણ ગંભીર આક્ષેપ થઈ રહ્યો છે. જોકે શિવાજી સેનાના આગેવાનો દ્વારા આજે અરજદાર સોનલ જાદવ છે તેનો હાલ સંપર્ક કરવામાં આવ્યો છે અને જે ખોટી સોના ચાંદીની વસ્તુ તેને નીકળી છે તે બદલાવી આપવાની ખાતરી પણ આપવામાં આવી છે, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારની વસ્તુ બદલાવી આપવામાં નથી આવી. ત્યારે હાલના તબક્કામાં કાયદેસરની કાર્યવાહી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી સોનલ જાદવ અને તેના પરિવારજનોની માંગણી છે તે કરવામાં આવી રહી છે. રાજકોટ ખાતે આ સમૂહ લગ્ન યોજવામાં આવ્યા હતા અને અગાઉ પણ આ જે શિવાજી ગ્રુપ છે, જે શિવાજી સેના છે, તેના દ્વારા 26 જેટલા સમૂહ લગ્ન અત્યાર સુધીમાં યોજવામાં આવ્યા છે, પરંતુ આ પ્રથમ વખત આવો ગંભીર પ્રકારનો આક્ષેપ થઈ રહ્યો છે અને આ સંદર્ભે પોલીસ તપાસ કરવામાં આવે અને યોગ્ય ન્યાય અપાવવામાં આવે અને છેતરપિંડી સહિતના ગુના છે ત્યાં સંચાલકો સામે નોંધવાની પણ હાલ આ અરજદાર સોનલ જાદવે માંગ કરી છે. જી,
જી, આ સાથે કયા કયા દંપતીઓ ભોગ બન્યા છે અને કેવી કાર્યવાહી થશે, શું માંગ થઈ રહી છે? કારણ કે આ રીતે છેતરપિંડીનો જે સમગ્ર બનાવ બન્યો છે, 555 દંપતીને ખોટા દાગીના આપવામાં આવ્યા હોવાનો બનાવ છે, આ કાર્યવાહી ખૂબ કડક થવી જોઈએ.
ખાસ કરીને જે કરિયાવર પેટે આપવામાં આવેલી વીંટી છે, અલગ અલગ પ્રકારના છડા છે, અલગ અલગ જે લગ્નમાં આપવામાં આવતી સોના ચાંદીની વસ્તુ છે તે ડુપ્લિકેટ આપવામાં આવી હોવાનો હાલ જે ભોગ બનનાર Surendranagar જિલ્લાના લખતર તાલુકાના દંપતી છે તેના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. કુવાડવા પોલીસે અત્યાર સુધીમાં માત્ર એક અરજી લીધી છે, એટલે કહી શકાય કે એક માત્ર કાગળ લીધો છે. હાલ કોઈ ધરપકડ કે હાલ કોઈ પોલીસ ફરિયાદ જેવી તૈયારી પોલીસ દ્વારા દેખાડવામાં નથી આવતી. પરંતુ શિવાજી ગ્રુપના અલગ અલગ આગેવાનો છે, જે વિક્રમ સોરાણી છે તેના દ્વારા પણ આ જે અરજદાર સોનલ જાદવ છે તેનો હાલ સંપર્ક કરવામાં આવી રહ્યો છે અને જે આ ડુપ્લિકેટ ઘરેણા આપવામાં આવ્યા છે તે રાજકોટ ખાતે આવી અને તે પોતે બદલાવી જાય તે પ્રકારની ખાતરીઓ પણ આપવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી આ સોના ચાંદીના જે ડુપ્લિકેટ દાગીના આપવામાં આવ્યા છે તે પણ બદલાવી આપવામાં આવ્યા નથી. એટલે પોલીસે હાલમાં અરજી લીધી છે, કોઈ ફરિયાદ દાખલ નથી કરી. સમાધાનની વાટાઘાટ ચાલતી હોવાનો ઘાટ હાલ સર્જાઈ જવા પામ્યો છે. પરંતુ 555 જેટલા જે નવ દંપતીઓ છે તે આ કરિયાવર પેટે આપવામાં આવેલી વસ્તુઓ છે તેનો ભોગ બન્યા છે. એટલે ખરેખર આ એક શર્મજનક ઘટના ગણી શકાય, કારણ કે જ્યારે આર્થિક પરિસ્થિતિ કફોડી હોય તેવા સંજોગોમાં લોકો સમૂહ લગ્નમાં ભાગ લેતા હોય છે અને સમૂહ લગ્નમાં જોડાતા હોય છે અને નવ દંપતી આ જે પ્રભુતામાં પગલા પાડતા હોય છે, પરંતુ તેમની સાથે હાલ મજાક કરવામાં આવી હોવાનો ગંભીર આક્ષેપ છે. પોલીસ કડક કાર્યવાહી કરે અને આ પ્રકારની આગામી દિવસોમાં ઘટના ન બને અને સમૂહ લગ્નના નામે જે દાતાઓ છેતરપિંડી કરી રહ્યા છે તેમની વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગણી છે તે હાલ ભોગ બનનાર પરિવારજનો કરી રહ્યા છે. જી,
બિલકુલ, ફરિયાદ પણ નોંધાઈ નથી તે પણ શંકાના દાયરામાં જોવા મળી રહ્યું છે અને આ રીતે દંપતીઓ સાથે જે એમને પ્રભુતામાં પગલાં હજુ પાડ્યા છે અને તેમના સાથે આ રીતે છેતરપિંડીનો બનાવ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. કડક કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આ રીતે સમાજમાં જ્યારે આવા કાર્યક્રમો યોજાતા હોય છે ત્યારે સમાજમાં એક દાખલો બેસવો ખૂબ જ જરૂરી છે.
ખાસ કરીને જ્યારે આવા પ્રકારના સમૂહ લગ્ન યોજાતા હોય છે ત્યારે અલગ અલગ દાતાઓ દાન પેટે રકમ આપતા હોય છે, કોઈ દાતાઓ વસ્તુ પણ આપતા હોય છે. પરંતુ આજે 555 જેટલા જે સમૂહ લગ્નમાં 9 દંપતીઓએ ભાગ લીધો હતો અને પ્રભુતામાં પગલા પાડ્યા છે, તેમની સાથે છેતરપિંડીની ઘટના બની છે, જેમાં Surendranagar ના લખતર અને તલસાણાના 9 દંપતી પણ ભોગ બન્યા છે. એટલે ખરેખર હાલના તબક્કામાં જે કુવાડવા પોલીસ છે, રાજકોટની જે કુવાડવા પોલીસ છે, તેમના દ્વારા માત્ર એક અરજી લઈ લેવામાં આવી છે. હજુ સુધી કોઈ પણ પ્રકારના જે સંચાલકો સામે, જે 4 સંચાલકો છે તેમની સામે અરજીમાં નામમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તેમની સામે હજુ સુધી કોઈ પણ પ્રકારની ફરિયાદ દાખલ નથી થઈ. એટલે કાંઈ ના કાંઈ પ્રકારે જાણે પોલીસ પણ આ લોકોને બચાવવા માંગતી હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે અને તેવી પણ લોકમુખે ચર્ચા છે. પરંતુ હાલના તબક્કામાં આગામી દિવસોમાં યોજાનારા સમૂહ લગ્ન હોય અથવા તો કોઈ ધાર્મિક કાર્યક્રમો હોય, ત્યાં આપવામાં આવતી વસ્તુઓ હોય, તેમાં છેતરપિંડીની ઘટનાઓ ન બને, જે વસ્તુનો લિસ્ટ તૈયાર કરવામાં આવી હોય તે વસ્તુ આપવામાં આવે તે જરૂરી છે. અને ખાસ કરીને જે વસ્તુઓ યાદીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તે વસ્તુ દંપતીઓને મળે તે પ્રકારની આ એક સમાજમાં દાખલો બેસે તે પોલીસ કાર્યવાહી કરે તે પ્રકારની માંગ પણ હાલ ઉઠવા પામી છે. જી.
જી, આભાર ફઝલ જોડાવા માટે. અને